અરિહા મુદ્દે વિદેશ સચિવનું નિવેદન, આ એક સંવેદનશીલ વિષય છે. ઘણા સમયથી જર્મન સરકાર સાથે વાતચીત થાય છે. જર્મન સરકાર સાથે ભારત પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રીએ પણ જર્મન ચાન્સેલર સાથે આ મુદ્દે ચર્ચા કરી છે. બાકી મુદ્દાઓ પર જેટલી ગંભીરતા, પ્રાયોરિટી સાથે આ મુદ્દા પણ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
हम जर्मन सरकार के साथ प्रतिबद्ध हैं इसको पूरी तरह से और हर स्टेज पे इसको इसके बारे में बात करने का। और हाँ, प्रधानमंत्री जी ने भी इसके बारे में चांसलर मर्ज से इस चीज़ का जिक्र किया, तो हम इसके साथ इसको इस इशू को लेके जर्मन सरकार के साथ इसको फॉलो अप करते रहेंगे और हमेशा हर कदम पे हम परिवार के साथ रहेंगे।
યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી કેન્ટીનની ઘટના. એક વિદ્યાર્થી પર અન્ય વિદ્યાર્થીઓએ બેલ્ટથી હુમલો કર્યો હતો. હુમલાખોર વિદ્યાર્થીએ અપશબ્દો બોલી બેલ્ટથી માર માર્યો. અન્ય વિદ્યાર્થીઓમાં પણ થઈ ભાગદોડ. સિક્યુરિટી ગાર્ડ મૂક પ્રેક્ષક બન્યા. કેન્ટીન બહાર અસામાજિક તત્વોનો જમાવડો. સાંજના સમયે આર્ટ્સ કેન્ટીન બહાર જમાવી દે છે અડીંગો. આર્ટ્સ ફેકલ્ટીની કેન્ટીન હંમેશા રહી છે વિવાદોના ઘેરામાં. તો વડોદરાના આર્ટ્સ કેન્ટીન બહારના લુખ્ખા તત્વોના અડીંગાને લઈને આ સમાચાર જે આપ જોઈ રહ્યા છો. કેન્ટીન બહાર અસામાજિક તત્વોનો જમાવડો અને ત્યારબાદ મારામારી જેવી ઘટના પણ જોવા મળી રહી છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, સમગ્ર ઘટના શું ઘટી છે, શું જાણકારી છે આ વિડીયોને લઈને?
બિલકુલ સિદ્ધાર્થ, સમગ્ર મામલે વાત કરવામાં આવે તો વડોદરાની વિશ્વ વિખ્યાત એમએસ યુનિવર્સિટી જે છે તે અત્યારે અખાડો બની ગઈ હોય તેવા પ્રકારની સ્થિતિ જે છે તે સર્જાઈ છે. અત્યારે આપણે દર્શકોને જે વિડીયો બતાવી રહ્યા છે તે મારામારીનો વિડીયો છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક વિદ્યાર્થી જે છે તે પોતાના બેલ્ટ વડે બીજા વિદ્યાર્થી પર હુમલો કરી રહ્યો છે. આ જે ઝઘડો થયો તે એનું મૂળ કારણ જે છે તે હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ આજે મારામારીની ઘટના છે તેનો વિડીયો અન્ય વિદ્યાર્થીઓ જે છે તે પોતાના મોબાઈલના કેમેરામાં કંડાર્યો હતો અને આ વિડીયો જે છે અત્યારે આ સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ સિક્યુરિટી ગાર્ડની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટી દ્વારા સિક્યુરિટી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ જે છે તે કરવામાં આવે છે. ત્યારે આજે ઘટના બની ત્યારે સિક્યુરિટી જવાનો ત્યાં હાજર હતા, પરંતુ સિક્યુરિટી જવાનો જે છે તે મૂર્ખ પ્રેક્ષક બનીને આખો જે તમાશો છે તે જોઈ રહ્યા હતા. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ હવે યુનિવર્સિટીના સત્તાધીશો કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સવાલ ઉભા કરી રહ્યા છે કે શિક્ષણના દાનમાં આ લુખ્ખાગીરી, દાદાગીરી કેમની સાંખી લેવામાં આવે છે?